ખેતી ખેતી કેવી હોવી જોઈએ?
સૌથી પહેલા તો ખેડૂતને આર્થિક રીતે સદ્ધર બનાવે એવી હોવી જોઈએ. જમીન, પર્યાવરણ તથા મનુષ્યના સ્વાસ્થ્યને હાનિ ન પહોંચાડે એવી હોવી જોઈએ અને એક બહોળો ખેડૂત સમાજ અપનાવી શકે એવી, એટલે કે સામાજિક રીતે સ્વીકાર્ય હોવી જોઈએ.
આ ખેતી પદ્ધતિ છે રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ, એટલે કે અવશેષ મુક્ત ખેતી. ખેડૂત મિત્રો, આ રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ એક ઉત્તમ અને ટકાઉ ખેતી પદ્ધતિ છે.
આ ખેતી પદ્ધતિ અપનાવી વધુમાં વધુ ખેડૂત મિત્રો પોતાની ખેતી ઉત્સાહ અને ઉમંગથી કરી શકે એવા હેતુથી અમે નેનોબી બાયો ઇનોવેશન્સ અને ભૂમિકથા ફાઉન્ડેશન દ્વારા એક ખૂબ જ સરસ વર્કશોપનું આયોજન કર્યું છે.
જ્યાં ખેતીના અનુભવી તજજ્ઞો આપને આ ખેતી પદ્ધતિ વિશે ખૂબ જ સરળ ભાષામાં માહિતગાર કરશે. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ રજીસ્ટર કરો અને આ વિડીયો બીજા ખેડૂત મિત્ર સુધી અચૂક શેર કરો.